વેસુ વિસ્તારના હેપી એક્સિલેન્સિયામાં U2માં નવમા માલે વહેલી સવારે આગ લાગેલી હતી. ઘર ત્યારે ખાલી હતું, પરંતુ આ આગ એટલી વિકરાળ હતી કે 5 જ મિનિટની અંદર ઉપર નીચે સુધી ફેલાઈ ગઈ. ટોટલ 40એક લોકોને ઇવેક્યુએટ કરવામાં આવ્યા પછી બી 18 લોકો જે અંદર રહી ગયેલા હતા, એ સુરત મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમની સાથે એ તમામ લોકોને સુરક્ષિત રીતે નીચે લઈ આવવામાં આવેલા છે. વહેલી સવારે જ્યારે આ માહિતી મળી ત્યારે ફાયર બ્રિગેડની કમસે કમ 50એક લોકોની ટીમ, જે બિલ્ડિંગના ચારેય દિશામાં જે આગ લાગવાના કારણે એ બધી જ ટીમે પહેલાં એસ્ટાબ્લિશમેન્ટ કરીને ઉપર તક પાણી પહોંચાડીને આગને કંટ્રોલ લેવાનો પ્રયાસ કરેલો હતો. હું વહેલી સવારે બી સૌથી પહેલાં એ લોકો જોડે જ ત્યાં, કારણ કે હું વહેલી સવારે જ્યારે નીચે વોક કરતો હતો ત્યારે આ માહિતી મળી, તો તાત્કાલિક ટીમ જોડે આખું કામગીરી વહેલી ચાલુ થઈ ગયેલી હતી. હમણાં બી આખું નિરીક્ષણ લીધું છે. થોડીક જ વારમાં સંપૂર્ણ આગ પર કંટ્રોલ લઈ લેવામાં આવશે.
મારું નામ લહેરચંદ મહેતા. આગ હેપી એક્સલેન્સિયામાં U1માં લાગેલી છે આગ. હવે આઠમા માળે આગ લાગી છે, એના ઉપરનું કંઈ કહી ન શકાય, પણ રેસ્ક્યુ ટીમ આવી ગઈ છે, ફાયર બ્રિગેડની ટીમ તરત આવી ગઈ અને અત્યારે એની કાર્યવાહી બધી ચાલુ છે. લગભગ 7:30થી 8ના સમયગાળામાં આગ લાગી છે અને આખી બિલ્ડિંગના બધા નીચે આવી ગયા, કોઈ અત્યારે જાનહાની નથી અને ફાયર બ્રિગેડની ટીમે બાકી જે લોકો ઉપર હતા એને પણ નીચે લઈ લીધા છે એમને પણ.